Vadodara જિલ્લા કલેકટર બીજલ શાહની અધ્યક્ષતામાં સંકલન સમિતિની સંયુક્ત બેઠક યોજાઈ. Vadodara શહેર નવીન કલેક્ટર કચેરી ખાતે જિલ્લા સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ ઉપસ્થિતિમાં કલેક્ટર બીજલ શાહ તથા ડીડીઓ મમતા હિરપરા તથા ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ તથા ધારાસભ્ય ચૈતન્ય ઝાલા તથા જિલ્લા તમામ ઉચ્ચ અધિકારી સાથે જિલ્લા સંકલન બેઠક યોજવામાં આવી હતી, જેમાં વિવિધ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. જેમાં અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ કેશડોલનું સર્વે અમુક વિસ્તારોમાં બાકી છે તે અંગે રજૂઆત કરવામાં આવી હતી. બીજી તરફ સાવલી વિધાનસભાના ધારાસભ્ય કેતનભાઈ ઇનામદાર પાક ખેતીવાડી સર્વે અંગે કેતનભાઈ ઇનામદાર નારાજગી દર્શાવી હતી, જેમાં કલેક્ટર બીજલ શાહે Media સમક્ષ જણાવ્યું હતું કે અત્યાર સુધી Vadodara શહેર જિલ્લામાં ચાર કરોડ કેશડોલ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં અકોટા વિધાનસભામાં કેશડોલથી કેટલાક લોકો નારાજ અને કેટલાક સંતુષ્ટ છે. ત્યારે ચૈતન્ય દેસાઈ પૂરના સર્વેને લઈ ધારાસભ્યએ આપી પ્રતિક્રિયા હતી. Vadodara જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સંકલનની બેઠક યોજાઈ, જેમાં સાંસદ સહિત ત્રણ ધારાસભ્ય ઉપસ્થિત રહ્યા હતા. Vadodara શહેરમાંથી માત્ર એક ધારાસભ્ય હાજર રહ્યા હતા.
જિલ્લા સંકલન અને ફરિયાદ નિવારણ સમિતિની જે બેઠક હતી એમાં પાર્ટ વન પ્રથમ ભાગમાં જિલ્લાના પદાધિકારીશ્રીઓમાં માન્ય સાંસદ, માન્ય ધારાસભ્યશ્રીઓ, માન્ય જિલ્લા પંચાયત પ્રમુખશ્રી વગેરે ચૂંટાયેલા પ્રતિનિધિઓ ઉપસ્થિત હતા અને મહદઅંશે વિવિધ વિભાગના જે પ્રશ્નો હતા એમાં જીએસઆરટીસી, એમજીવીસીએલ, જેટકો, રેવન્યુ અને અન્ય વિભાગના પાણી પુરવઠા બોર્ડ બધા પ્રશ્નો હતા અને ખૂબ જ હકારાત્મક અને વિધેયાત્મક ચર્ચા થઈ અને એના ઘણા બધા પ્રશ્નોનું વિધેયાત્મક દિશામાં એક ઉકેલ લાવવાનો પ્રયાસ થયેલો છે.
સાવલી વિધાનસભાના ધારાસભ્ય ક્યાંક નારાજગી બતાવી છે કે સર્વે બરાબર નથી થયો ખેતીવાડીના સર્વેને લઈ.
એમને ખેતીવાડી અધિકારીશ્રી એમને જે સર્વે થયો છે અને જેને સહાય મંજૂર કરવા અત્યારે જે લિસ્ટ બન્યું છે એની યાદી પૂરી પાડશે અને કોઈક રહી ગયા હશે તો માન્ય ધારાસભ્યશ્રી એમને વળતી જે લિસ્ટ છે આપશે અને અમે ખાતરી કરી લઈશું.
Vadodara શહેરમાં કેટલું કેશ ડોલ અત્યાર સુધીમાં વિતરણ થયું હશે?
Vadodara શહેરમાં ચાર કરોડની આજુબાજુ કેશડોલ આખા જિલ્લામાં થયેલું છે.
આજે માનનીય કલેક્ટરશ્રીના અધ્યક્ષતામાં સંકલનની બેઠકનું આયોજન કરવામાં આવ્યું અને મારા સાથે આપણા જિલ્લા પંચાયત પ્રમુખશ્રી અને વિવિધ વિધાનસભાના ધારાસભ્યશ્રીઓ પણ ઉપસ્થિત રહ્યા. આ બેઠકની અંદર મુખ્યત્વે તો જે ગ્રામ્ય વિસ્તારના રોડ રસ્તાનું જે કામ યા તો શરૂ નથી થયું અને યા તો શરૂ છે પરંતુ ખૂબ ધીમી ગતિએ ચાલી રહ્યું છે, એવા અમુક ગામો જેમ કે રણોલી ગામમાં એક બ્રિજ કે જે એનું પ્રક્રિયા ક્યારથી ચાલી રહી હોય, અત્યારે એક બે અકસ્માતો પણ એમ આપણી સામે આવ્યા છે, તો એ બ્રિજને લઈને પણ રજૂઆત કરવામાં આવી છે. સાથે સાથે જેટલા પણ આપણા શહેર વિસ્તારના જે રસ્તાઓ છે, પરંતુ એ એનો જે હવાલો છે એ આપણા ડીડીઓ ના અંડરમાં આવતો હોય, એમને પણ પેરીફેરીના રસ્તાઓની મરામત કરવાનું, કારણ કે હવે વરસાદ થોડો રહ્યો છે તો વ્યવસ્થિત રસ્તા બને અને આવન જાવન વ્યવસ્થિત થાય એના માટે રજૂઆત કરવામાં આવી છે. એ ખૂબ જ સંવેદનશીલ બાબતે આજે મારા દ્વારા માન્ય કલેક્ટરશ્રીનું ધ્યાન એ દોરવામાં આવ્યું છે કે આપણી સરકારી જનરલ હોસ્પિટલ એસએસજી હોસ્પિટલ, આ હોસ્પિટલની અંદર સમગ્ર કલેક્ટરશ્રીના સુપરવિઝન હેઠળ એક જોઈન્ટ સર્વે કરવામાં આવે. આ સર્વેની અંતર્ગત એસએસજીના તમામ હોસ્પિટલના ડૉક્ટર્સ, પેશન્ટ્સ અને પેરામેડિકલ સ્ટાફ, એમની સુરક્ષા, એમની મળતી સુવિધા, હોસ્પિટલના પરિસરમાં રહેતી સ્વચ્છતા, બાયોમેડિકલ વેસ્ટ, આ તમામ બાબતો અત્યારે ઘણા એવા બ્લાઇન્ડ સ્પોટ અમારા ધ્યાને આવ્યા છે. રજૂઆતો પણ ઘણા ડૉક્ટર મિત્રો, પેરામેડિકલ સ્ટાફ અને દર્દીઓ દ્વારા પણ કરવામાં આવેલી છે. તો કોઈ પણ એવો બનાવ એસએસજી હોસ્પિટલમાં ના બને અને એસએસજી હોસ્પિટલમાં એટલીસ્ટ જે બેઝિક સુવિધાઓ છે એ સુદૃઢ બને, દર્દીઓને કોઈ પ્રકારની હાલાકી ના ભોગવવી પડે એ માટેનો એક જોઈન્ટ સર્વે કરવાનું કહ્યું છે. માન્ય કલેક્ટરશ્રીએ પણ આ બાબતે યોગ્ય પગલાં લેવા પણ સૂચન કર્યું છે. અને જે ખાણ ખનીજ વિભાગ છે એમને પણ લાસ્ટ સંકલનમાં પણ અમે રજૂઆત કરી હતી અને આ સંકલનમાં પણ ફરી એમના જે હેડ છે એમને પણ આજે હાજર રાખવામાં આવ્યા હતા. એમને પણ અમે ટકોર કરી છે અને કયા પ્રકારે જોઈન્ટ સર્વે કરી અને ખાણ ખનીજમાં ગેરકાયદે રેતીનું ખનન અટકે અને એના માટે કડકમાં કડક પગલાં લે. આજે આપને સૌને મારે એક વાત જણાવવાની છે કે આ સતત બે મહિનાથી જે રજૂઆતો થઈ રહી છે એના કારણે ખાણ ખનીજ વિભાગ પણ એક્શનમાં આવ્યું છે અને સમગ્ર Gujarat ની અંદર ખાણ ખનીજને લગતી કોઈ ગેરકાયદે પ્રવૃત્તિ અટકાવવાની અંદર અત્યારે વડોદરા જિલ્લા બીજા ક્રમાંકે પહોંચ્યું છે. અમે એમને ફરી પ્રોત્સાહિત કર્યા કે આપણે પહેલા ક્રમાંકે પહોંચી અને ખાણ ખનીજને લગતા કોઈ પણ ગેરકાયદે ખનનને આપણે અટકાવવાનું છે, એના માટે યોગ્ય પગલાં ભરવાના છે.
કેસ્ટોલને કોઈ રજૂઆત થઈ હોય?
માનનીય અકોટાના ધારાસભ્ય શ્રીમાન ચૈતન્ય દેસાઈજીએ કેશડોલને લઈને જે જે વિસ્તારો બાકી છે એમની રજૂઆતો કરી. એ જ પ્રકારે એમને કહેવામાં આવ્યું કે કોઈ પણ એમની પાસે કોઈ વિગત હોય એ કલેક્ટરશ્રીને આપે અને એના માટે ત્વરિત સર્વે કરવામાં આવે એ બાબતે સૂચન કરવામાં આવ્યું. એ જ રીતે અમારા આપણા સાવલીના ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદાર દ્વારા જે પાકનો જે સર્વે છે, પાકને જે નુકસાનનો સર્વે છે એના બાબતે પણ યોગ્ય રજૂઆત કરવામાં આવી છે અને એના માટે પણ ફરીથી એને વેલિડેટ કરી અને જે જગ્યાએ બાકી હોય ત્યાં ત્વરિત આ સર્વે કરી અને એમને ચૂકવણી બાબતે પણ ટકોર કરવામાં આવી છે.
આજે શહેરના ધારાસભ્યો માત્ર એક જ ઉપસ્થિત રહ્યા, ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા.
આ બાબતે ધારાસભ્યશ્રીઓનું કોઈ પોતાનું અંગત કારણ હોઈ શકે, કોઈ બીજી કોઈ બેઠકમાં હોય અથવા બીજા કોઈ વિકાસલક્ષી કાર્યોને લઈને અટવાયેલા હોય અથવા બીજા કોઈ સરકારી અથવા બીજા કોઈ પ્રશ્નો હોય એમને કારણે એમની અનુપસ્થિતિ રહી હોય, પરંતુ જે લોકો અહીંયા ઉપસ્થિત ન હતા એમના પણ પ્રશ્નોની સત્વરે ચર્ચા કરવામાં આવી છે.
ખાન ખનીજને સૌથી મોટો સવાલ થઈ રહ્યો છે કે તમે જે કીધું એ પ્રમાણે વાત છે, કયા પ્રકારના પગલાં લેવામાં આવશે?
અમારા દ્વારા આ બાબતે લાસ્ટ સંકલનમાં પણ ખૂબ જ સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું હતું કે આપણે ખાણ ખનીજની ગેરકાયદે પ્રવૃત્તિઓને લઈને ઝીરો ટોલરન્સની નીતિ અપનાવવાની છે. અને આપને જણાવતા મેં આપને કહ્યું કે આપણું Vadodara એ આ બધા સૂચનોને કારણે હવે બીજા નંબરે પહોંચ્યું છે કે કોઈ પણ પ્રકારે ત્વરિત પગલાં લઈ અને ગેરકાયદે પ્રવૃત્તિઓ અટકાવવાની અંદર સમગ્ર Gujarat માં Vadodara બીજા નંબરે પહોંચ્યું છે.
હમણાં તો અકોટા વિધાનસભામાં, આ જો કે આખા Vadodara શહેરમાં જે પ્રકારે ફ્લડનું સિચ્યુએશન હતું અને ત્યારબાદ સરકાર તરફથી જે પણ રાહતના કાર્યો શરૂ થયા છે એની અંદર થોડી ઝડપ રાખવા રાખવી, સાથે કમર્શિયલ દુકાનોને એના માટે પણ આ લોકો કેટેગરીકલી મદદ જાહેર કરી છે. સાથે જે ઘરો જેમાં પાણી આવ્યા હતા એમાં પણ રાહતની વ્યવસ્થા કરવામાં આવી છે સરકાર તરફથી, એમાં થોડી ઝડપ રહે. સાથે કોર્પોરેશનના પણ કાઉન્સિલરો પણ લાગેલા છે કે એ લોકો પોતાના વિસ્તારોમાં જ્યાં જ્યાં પાણી આવ્યા હતા ત્યાંના સોસાયટીના લિસ્ટ લઈને કોર્પ કલેક્ટર ઓફિસ સુધી પહોંચાડી રહ્યા છે. એ જ રીતે મારા તરફથી પણ ઘણા બધા સોસાયટીઓ, આમ જોવા જાઓ તો ઇલેક્શન વોર્ડ નંબર બાર જે અકોટા વિધાનસભામાં આવી રહ્યો છે એ એંસીથી પંચ્યાસી ટકા પાણીમાં હતો, બિલ વિસ્તાર સિવાય. એટલે એ બધી જેટલી પણ સોસાયટીઓ નાની મોટી આવી રહી છે દરેકની લિસ્ટ બની રહી છે અને એ કલેક્ટર ઓફિસમાં અમે સુપરત કર્યા છે. અને એના માટે કરીને જ આજે મેઇન મુદ્દો એ હતો કે જેટલું બને એટલું ઝડપથી આ સર્વે થાય અને લોકો સુધી આ સરકારથી આપેલી જે રાહત છે પહોંચી શકે, એના માટે જે બી કંઈ કાર્ય, જે બી કંઈક એમને ક્ષમતા માણસોની વધારવી હોય, જે બી કંઈ કરવું પડે એ કરી અને લોકો સુધી આ મદદ પહોંચાડે.
વિસ્તારમાં જે કેશડોલ છે તે અત્યાર સુધી કેટલું આપવામાં આવ્યું છે? ઘરવખરી સામાન કેટલા સુધી આપવામાં આવ્યો?
ઘર વખરીનો સામાન તો જે જ્યાં જરૂર હતું અને જે લોકો હમણાં પણ અમારી પાસે જે માંગણી મૂકે છે સોસાયટીમાંથી, જરૂરી નથી કે દરેક સોસાયટીમાં એવા લોકો રહેતા હોય જે લોકોને ઘર વખરીની સામાનની જરૂર ન હોય. અમારી પાસે આવે છે, અમે એ પ્રમાણે રિલીઝ કરીએ છીએ, આપીએ છીએ. હજુ પણ ચાલુ છે અમારું કાર્ય. અને આમ જોવા જાઓ તો જે લોકો પાસે પહેલાં હતા લિસ્ટ, જ્યાં કાયમ પાણી આવતું હતું ને જ્યાં સરકાર તરફથી મદદ અને કેશડોલની મદદ થતી હતી, એ વિસ્તારમાં ઓલરેડી આ લોકો સર્વે કરી અને જઈ ચૂક્યા છે. પરંતુ જ્યાં આ વખતે પાણી આવ્યા છે નવા, કે જે વિસ્તારોમાં કદી પાણી લોકોએ જોયા જ નથી ને ત્યાં લોકોના ઘરમાં બે ત્રણ ફૂટથી વધુ પાણી આવ્યા છે, એવાનો સર્વે કાર્યકર્તાઓ તરફથી અને અમે પણ પોતે જ્યારે પૂરમાં નીકળ્યા હતા, અમારાથી પૂરમાં ગળાડૂબ પાણીથી ઉપર જવાતું નહોતું, પણ જે વિસ્તારોમાં અમને ધ્યાનમાં છે કે જ્યાં જ્યાં પાણી આવ્યા છે ત્યાં આગળની વ્યવસ્થા અને સોસાયટીનું નામ અમે આપી રહ્યા છે.
વિસ્તારોના દબાણ માટે કઈ વાત કરવામાં આવી છે?
વિસ્તારોમાં દબાણનું છે તો કોર્પોરેશનની અમારે સાંજે છે ત્યારે ચર્ચા થશે. હમણાં કલેક્ટર સાહેબ દબાણમાં શું કરવાના છે?
આ કેશડોલથી સ્થાનિકો સંતોષ છે તેવી વાત સામે સંતોષ છે?
સાચું કહું તો મલ્ટિપલ પ્રકારના આવે છે. અમુક લોકો છે સંતુષ્ટ, અમુક લોકો નથી પણ સંતુષ્ટ. હવે સરકાર પણ દરેક કોઈ પણ વસ્તુ કાઢશે તો એક સરખી જ કાઢશે, એ કોઈ કોઈના માટે વધારે ને કોઈના માટે ઓછું એવું તો કંઈ કરશે નહીં. એટલે હમણાં જે પ્રમાણનું છે એમાં અમને મિક્સ્ડ આવે છે આઈડિયાઝ.
ક્યાંક ને ક્યાંક વાત સામે આવી છે કે સોમવાર સુધીમાં સર્વે બંધ થઈ જશે, સોમવારે છેલ્લો દિવસ છે, એવું કંઈક વાત છે.
ના, એવું કંઈ નથી. આમ હા, સરકાર ઉપર તરફથી ચાલી રહ્યું છે કે દબાણ છે કે ભાઈ તમે વહેલું સર્વે બંધ કરો, બહુ થયું તમારું, કે બહુ લાંબા સમયથી સર્વે અને આ કેશડોલનો કાર્યક્રમ ચાલી રહ્યો છે. પરંતુ Vadodara માં અકોટા વિધાનસભામાં આમ જોવા જાઓ તો મોટો, બહુ ઘણો મોટો વિસ્તાર હતો જે પાણીમાં ડૂબેલો હતો. એટલે એ સંજોગો જોતાં જેટલા પણ લિસ્ટ આઉટ્સ આપેલા છે એ આપેલા છે એના ઉપર સર્વે થશે, કે બંધ નહીં થાય. એટલે જે જ્યાં સુધી અમે આપેલી છે સોસાયટીની ડિટેલ્સ ત્યાં સુધી તો એ લોકો કરી જ દેશે.
અત્યાર સુધી કેટલું ચૂકવાયું છે અકોટા વિધાનસભામાં કેશ લોનનું?
આમ સંપૂર્ણ Vadodara શહેરનો આંકડો મારી પાસે પરમ દિવસનો છે, આજનો મારી પાસે નથી. ત્યાર સુધી કંઈક ઓગણીસેક કરોડ રૂપિયા જેવું કંઈક ચૂકવણું થયું છે અને કમર્શિયલ દુકાનો છે એનું મને મારી પાસે નથી આંકડો.
અકોટા વિધાનસભા.